અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલ શિવકૃપા રેસિડેન્સી ફ્લેટમાં શિવકૃપા મિત્ર મંડળ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા, યજ્ઞ અને મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં bapunagar ના ભાજપ ધારાસભ્ય dinesh kushwaha મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. શિવકૃપા મિત્ર મંડળના પ્રમુખ યજમાન તરીકે કમલાકરસિંહ રાજપૂત, હિંમતસિંહ રાજપૂત અને અનમોલસિંહ રાજપૂતે મળીને ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
દિનેશભાઈ, આજે શિવ કૃપા મંડળ દ્વારા આજે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્યક્રમ યોજવામાં આવ્યું છે અને આજે તમે અહીંયા વિશેષ અતિથિ તૌર પર આવ્યા છો, શું કહેશો?
આ પરિવાર કમલાકર પરિવાર વટવામાં વર્ષોથી સનાતન ધર્મના ઉત્થાન માટે, સનાતન ધર્મ કેવી રીતના આગળ આવે, શિવ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠાનું જે આ પ્રોગ્રામ કર્યો હતો એમાં મેં આજે અહીં કુદરતી મારે અહીં આવીને અને આ જે પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં હું સહભાગી થયો છું. ભગવાન ભોળેનાથ જેમની આજે મુખ્ય એમનો જન્મદિવસ ગણો કે જે છે વ્યવસ્થા છે, એમાં સૌ આજે શિવરાત્રિના આ પાવન પર્વના દિવસે આ શિવની આ મંદિરની સ્થાપના ખૂબ સૂચક છે અને ખૂબ સારી વ્યવસ્થા.
આ પરિવાર તરફથી કરવામાં આવી છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ પરિવારને કે જે કાયમ સનાતન માટે કંઈક ને કંઈક કરતું રહે છે અને આ પરિવાર કાયમ આગળ વધે અને આ પરિવારના લોકો જે સનાતન ધર્મને આગળ વધારી રહ્યા છે એમને ભોલેનાથને પ્રાર્થના કરું છું કે આ વ્યવસ્થા આગળ વધતી રહે અને આ જ રીતના શિવના મંદિરો, જે શિવ છે એ સનાતનના પ્રણેતા છે, જે સર્જન કરનાર અને વિનાશ કરનાર જે દેવ છે એ શિવ છે, એટલે શિવની આ મહિમા આગળ વધતી રહે અને સૌ શિવમય થાય એવી પ્રાર્થના કરીને હું મારી વાણીને વિરામ કરું છું કે આ વ્યવસ્થા કાયમ ચાલતી રહે અને જ્યાં આવી કોઈ વ્યવસ્થા હોય, જ્યાં મકાનો બનતા હોય, આવી સોસાયટી બનતા હોય અને ત્યાં આમની જેમ આવા એક મંદિરની સ્થાપના કરવામાં આવે એ ખૂબ સારી બાબત છે. દરેક લોકોને બી એવું કહીશ કે આવી એક મંદિરની આવી સ્થાપના હોવી જોઈએ અને એમને આ વ્યવસ્થા કરી છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે નગર દેવીનું આજે યાત્રા 614 વર્ષ પછી નીકળે, તો શું કહેશો આજે ત્યાં નીકળી છે?
આજે 7:30 વાગે ભદ્રકાળી માતાના મંદિરે ખૂબ ભવ્ય આયોજન સરકાર તરફથી, સરકારના સૌ ધારાસભ્યો, કોર્પોરેશનના સૌ અધિકારીઓ સૌ ભેગા થઈને અને જે બી સંત મહંતો અને વિશ્વ હિન્દુ પરિષદના સૌ અગ્રણીઓ સાથે આ વર્ષોથી જે આ યાત્રા હતી, યાત્રા રોકાઈ હતી, એ યાત્રાનું આજે ઓપનિંગ થયું અને એ ઓપનિંગમાં 7:30 વાગે આરતી કરવાનો લાભ મને બી મળ્યો અને પદહન જે રથયાત્રામાં કરવા આવે છે એવી વ્યવસ્થા કરીને અને સૌ ધારાસભ્યોએ ત્યાં આગળ રથની આગળ સફાઈ કરીને અને એને પ્રસ્થાન કરાવીને આ નગરયાત્રાને શરૂઆત કરાવી અને આ નગરયાત્રા ખૂબ રંગે ચંગે આગળ વધી રહી છે અને આ નગરયાત્રાથી લોકોમાં ખૂબ ઉત્સાહ છે. જે બી ભક્તો જે ભદ્રકાળી મંદિર અને જે માતાના સનાતન ધર્મમાં માનનારા છે એ લોકોની ખૂબ મોટી સંખ્યામાં નગરયાત્રા સંપન્ન થવા જઈ રહી છે અને ખૂબ સારી રીતે ચાલી રહી છે.
आज ये पूरा कार्यक्रम जो है 24 तारीख से चालू हुआ है। 24 तारीख को हमारी भव्य कलश यात्रा थी, उसमें 5000 जैसे कलश लाभार्थियों ने भाग लिया था और नज़दीक के सभी स्थानिकों के स्कीम के लोगों ने इसमें भाग लिया था हर्ष उल्लास से।
इस कलश यात्रा में कुल कितने लोग जुड़े थे? कलश यात्रा कुल कितनी कलश यात्रा थी?
5000 जैसे कलश लाभार्थी थे जिन्होंने महिलाओं ने, माताओं बहनों ने जिन्होंने कलश उठाया था और बाकी जो उनके परिवार समुदाय लेके 12 से 15 हज़ार की संख्या थी शोभा यात्रा में।
ये शिव कृपा मित्र मंडल द्वारा कार्यक्रम पूरा आयोजित किया गया था।
हाँ,
आने वाले समय में भी इस तरह के कोई कार्यक्रम देखने को मिलने वाले हैं?
आने वाले समय में भी देखने को मिलते रहेंगे।